નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dhaval Patel, Jayshil sulphur and chemical ઇન્ડસ્ટ્રીમાંથી રાજકોટ જિલ્લાની અંદર સેલ્સ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આપણે મુલાકાતમાં આવ્યા હતા, જે એ 2-3 વર્ષથી આપણી જયશીલ કંપનીની પ્રોડક્ટ ગેન, જીદી ડીએફ, ન્યુટ્રીઝિન અને ઇન્સ્ટાકેલનો વપરાશ કન્ટિન્યુ કરે છે. તો આપણે એની પાસેથી આજે જાણીએ કે એના શું શું ફાયદાઓ થાય છે. તો નમસ્કાર, તમારું શું નામ જણાવશો?
મારું નામ હઠીસિંહભાઈ જાદવ છે. ગીર સોમનાથ જિલ્લો, તાલુકો કોડીનાર, ગામ હાલીધર.
તમારો મોબાઈલ નંબર?
91069 25558.
ઓકે, તો હવે તમે કઈ કઈ પ્રોડક્ટ અમારી જયશીલ કંપનીની છે આવે છે એનો વપરાશ કરો છો?
જોકે આ છેલ્લા 2 વર્ષથી હું ડુંગળીનું વાવેતર કરું છું. જોકે અમારા વિસ્તારની અંદર ડુંગળી બહુ ઓછા પ્રમાણમાં વાવેતર કરે છે. એમાં 5 થી 4 ખેડૂતો હોય છે. એમાં હું બીજા વર્ષથી આ ડુંગળીનું વાવેતર, આગલા વર્ષે મેં ડુંગળીનું વાવેતર કર્યું હતું, બરોબર છે. અને આ જ ખેતરની અંદર આગલા વર્ષે મારે ડુંગળીનું વાવેતર, આ વર્ષે મારે ડુંગળીનું વાવેતર છે.
બરાબર, આગળના વર્ષે કરેલું.
એમાં હું 20થી 21 દિવસની જ્યારે મારી ડુંગળી થઈ ત્યારે મેં ગેનનો પાણી સાથે પાવેલો છે, આ 21 દિવસે, બરોબર છે.
બરાબર, હા હા, ગેનનો વપરાશ 20થી 21 દિવસે કરેલો છે. બરાબર, ગેનની અંદર લિક્વિડ સલ્ફર 55.16% આવે છે.
હા,
જે ખેડૂતે આપણે જણાવ્યું એ મુજબ જાણીએ કે એ 20થી 25 દિવસે પહેલી વાર પાણી સાથે પીવડાવે છે. પછી આગળ શું?
ત્યારબાદ મેં જીદી, હા, જેનો મેં પંપથી ઉપર છંટકાવ કરેલો છે.
જીદી. હા, બરાબર. તો જીદી ડીએફ ખેડૂત મિત્રો એ આવે છે કે ટેબુ સલ્ફરનું કોમ્બિનેશનમાં ફૂગનાશક આવે છે, જે એક જ વસ્તુની અંદર બે ફાયદાઓ થાય છે. ફૂગનાશકનું ટેકનિકલ આવે છે અને સલ્ફર ખાતરનું, બંને વસ્તુ એક જ પ્રોડક્ટની અંદર કંપનીએ આપેલ છે. ત્યારબાદ શુંનો વપરાશ કરેલો?
ત્યારબાદ મેં હરિયાળી પાવડર સલ્ફર, હા, કે જેનો મેં અગાઉ છંટકાવ કર્યો છે, બરાબર.
હરિયાળી. હા, હરિયાળી આપ. હા હા,
છંટકાવ કર્યો, તાત્કાલિક એમાં પાણી વાળેલું છે, કે રેતી સાથે અને માટી સાથે મિક્સ કરી અને મેં એનો છંટકાવ કર્યો હતો.
બરાબર, હા, બરાબર, એટલે ઉડાડેલું છે.
અને પછી પાછળ પાણી મૂક્યા, આ ઉડાડેલું છે ખાતર સ્વરૂપે, એકદમ પાવડર સ્વરૂપે.
બરાબર, હા હા હા. જે હરિયાળી છે એ આપણું 90% સલ્ફર આવે છે WDG ફોર્મ્યુલેશનમાં, જેનો વપરાશ પાણી સાથે અને બ્રોડકાસ્ટમાં પણ કરી શકાય છે. ત્યારબાદ શેનો વપરાશ કરે?
ત્યારબાદ લાસ્ટમાં જ્યારે શિયાળો બેઠો, બરોબર છે, વ્યવસ્થિત ઠંડી પડવા લાગી, ત્યારબાદ મેં ગાંઠિયાના ગ્રોથ માટે, કે ગાંઠિયો સારો બને એ માટે મેં આ પેલું આનો છંટકાવ કર્યો છે પાણી સાથે, અને બંને પાણી સાથે આના પાણી હારે આનું ડીપથી, હા, પાણી સાથે પવડાવેલું છે.
હા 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 હા, બરાબર, પાણી સાથે પીવડાવેલું છે. બરાબર. તો ઇન્સ્ટાકેલ 160 એટલે લિક્વિડ કેલ્શિયમ ક્લોરાઇડ 11% આવે છે, જે ગાંઠિયા બંધાવાની શરૂઆત થાય ત્યારે કેલ્શિયમ પાણી સાથે પીવડાવવામાં આવે છે. તો તેમનો આપણે જાણીએ કે શું ફાયદો તમને દેખાણો?
મને ફાયદો મેં નજરે જોયો છે, કારણ કે મારા જે આ આખો જે ડુંગળીનું જે આખું વાવેતર છે એમાં મેં કાયદેસર આ બે જે ક્યારા છે એને છોડવામાં આવ્યા છે કે ભાઈ ખરેખર વાસ્તવિકતા શું છે, આનાથી ફાયદો કઈ પ્રકારનો હશે ને.
હા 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 હા, બરાબર બરાબર. તો એ બે કેરામાંથી આપણે જે છોડવા ઉતરે.
આ જે બે ક્યારા છે એ આ ટાઈપના છે ડુંગળી, બરોબર છે.
હા, બરાબર.
અને જ્યારે બાકીનો જે એરિયા છે, હા, બાકીનો એરિયા આ જેમાં, હા, એમાં આ ટાઈપની ડુંગળી છે કે જેના મૂળ પરફેક્ટ છે, ફર્સ્ટ ક્લાસ છે, ગાંઠિયો મસ્ત છે, બરોબર છે.
આ સાઈડનો એરિયા જેમાં જે તમે વપરાશ કરેલો છે. બરાબર છે. હા હા,
જ્યારે આને મૂળ ઘટે છે અને આમ તમારે આમ નજરથી જ દેખાય છે કે આની પીળાશ જાતી નથી, બરોબર.
બરાબર. હા, બરાબર.
અને આ સાઈડ છે કે જેમાં ક્યારેય પીળાશ આવી જ નથી, કે તંદુરસ્ત રહે છે કાયમ માટે.
અને આ સાઈડ? બરાબર છે. હમ હમ. અચ્છા, તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી બહુ એવી સારી માહિતી લીધી. તો તમારો અનુભવ શું છે કે બીજા ખેડૂતો, તમારા કુટુંબી ભાઈઓ હોય, મિત્રો હોય, તેને શું સલાહ કરશો જયશીલ કંપની વિશે?
100% ખરેખર આનો ઉપયોગ કરો, પોતે પહેલાં અખાતરો કરો, અમુક એકાદો તેરો છોડો, બરોબર છે, અને અમુક વિસ્તારમાં એનો અખાતરો કરો તો મને 100%નું રિઝલ્ટ મળશે.
હા હા, બરાબર. હા, અખતરો કરી તો
ગઈ સાલ મારે અમારા અહીંના છે કે 24 ગુઠાનો જે વીઘો છે એવી મારે 2 વીઘા ડુંગળી હતી, એમાંથી મેં 2.5 લાખનું ઉત્પાદન કરેલું, બરોબર છે.
બરાબર. હા હા હા, બરાબર. તો સારું એવું ઉત્પાદન મળ્યું.
તો આ ફર્સ્ટ ક્લાસ સારું એવું અમારા વિસ્તારની શેરડીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, એની જગ્યાએ મેં આ ડુંગળીનું વાવેતર કર્યું છે 2 વર્ષથી, તો મને 2 વીઘામાંથી 2.5 લાખ રૂપિયાનું ઉત્પાદન થયું ગઈ સાલ.
હા હા, ડુંગળીનું વાવેતર કર્યું. બરાબર. ગયા વર્ષે તમે આ બધી પ્રોડક્ટનો વપરાશ કરેલો?
આ ગયા વર્ષે આ ટોટલી પ્રોડક્ટ મેં ગઈ સાલે યુઝ કરેલો.
બરાબર છે. ઓકે, તો ખૂબ ખૂબ આભાર.
Thank you.